કેનેડાના ઓટાવામાં 23 નવેમ્બરે ભારતમાં પ્રતિબંધિત અને આતંકવાદી સંગઠન ગણાતા શીખ્સ ફોર જસ્ટિસ દ્વારા મેકનેબ કોમ્યુનિટી સેન્ટર ખાતે આયોજિત ખાલિસ્તાન જનમત સંગ્રહમાં ભારતીય રાષ્ટ્રધ્વજ તિરંગાનું ગંભીર અપમાન કરવામાં આવ્યું, જેના વિડીયોમાં તેને પગ તળે કચડી નાખવામાં તેમજ કિલ ઇન્ડિયા જેવા હિંસક અને ભારત વિરોધી સૂત્રોચ્ચાર સ્પષ્ટ સંભળાય છે. આ કાર્યક્રમમાં ભારત દ્વારા આતંકવાદી જાહેર કરાયેલા ગુરપતવંત સિંહ પન્નુએ સેટેલાઇટ સંદેશા દ્વારા લોકોને ઉશ્કેર્યા હતા અને સંગઠનના દાવા અનુસાર ઓન્ટારિયો, અલ્બર્ટા, બ્રિટિશ કોલંબિયા અને ક્યુબેકથી આવેલા બાળકો, વૃદ્ધો સહિત 50,000થી વધુ ખાલિસ્તાન સમર્થકોએ ભાગ લીધો. નિર્ધારિત 3 વાગ્યા પછી લાંબી કતારોને કારણે મતદાન ચાલુ રાખવું પડ્યું હતું. તાજેતરમાં G20 સમિટમાં કેનેડાના વડાપ્રધાનની ભારતના વડાપ્રધાન સાથે મુલાકાત પર પણ એસએફજે આકરા પ્રહારો કર્યા છે. તો આ સાથે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિમાંશુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, કેનેડામાં ખાલિસ્તાનીઓ બેફામ થયા છે, ભારત વિરોધી અહીં સૂત્રોચ્ચાર જોવા મળ્યા છે, તિરંગો પણ ફાડી દીધો છે. હાલમાં શું વધુ અપડેટ્સ?
જી કૃપા, ચોક્કસથી જે કેનેડાના ઓટાવામાં જે 23 નવેમ્બરના રોજ જે ભારતમાં પ્રતિબંધિત અને જે આતંકવાદી સંગઠન ગણાતા શીખ ફોર જસ્ટિસ દ્વારા જે મેકવેન કમ્યુનિટી સેન્ટર ખાતે જે આયોજિત ખાલિસ્તાન જનમત સંગ્રહ ભારતીય રાષ્ટ્રધ્વજ તિરંગાનું ગંભીર અપમાન કરવામાં આવ્યું હતું, જેના વિડીયોમાં તેને પગ તળે કચડી નાખવામાં આવ્યો હતો. જે ભારતીય તિરંગો છે તેનું સારા જાહેરમાં જે છે તે અપમાન કરવામાં આવ્યું હતું, જેનો વિડીયો સમગ્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે વિડીયોમાં તેમને લખ્યું હતું કે કિલ ઇન્ડિયા જેવા હિંસક અને ભારત વિરોધી જે સૂત્રોચ્ચાર હતા તે સ્પષ્ટ રીતે સંભળાય છે. અને સાથે સાથે આ કાર્યક્રમમાં ભારત દ્વારા આતંકવાદી જાહેર કરાયેલા જે ગુરપવંત સિંહ છે, સિંહ પન્નુ છે, તે સેટેલાઇટ સંદેશા દ્વારા લોકોને ઉશ્કેર્યા હતા. અને જ્યારે આ સંગઠન છે તે સંગઠનના દાવા મુજબ ઓન્ટારિયો, આલ્બર્ટા, બ્રિટિશ કોલંબિયા અને ક્યુબેકથી આવેલા બાળકો અને વૃદ્ધો સહિત 50,000થી વધુ ખાલિસ્તાની સમર્થકોએ જે આ 23 નવેમ્બરના રોજ જે યોજાનાર છે જે સભા હતી તેમાં યોજાનાર લોકો જે 50,000થી બી વધુ લોકોએ આ ભાગ લીધો હતો. અને નિર્ધારિત 3 વાગ્યા પછી જે લાંબી કતારો અને કારણે જે ભારે મતદાન ચાલુ કરવું પડ્યું હતું. અને સાથે સાથે જે તાજેતરમાં જે G20 summit જે કેનેડામાં વડાપ્રધાન, ભારતના જે વડાપ્રધાન મુલાકાત સાથે પણ એસએફ જે એ દ્વારા જે છે તે આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. જી કૃપા.
બિલકુલ, અહીં કિલ ઇન્ડિયા જેવા હિંસક સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા છે. પીએમ મોદી વિરુદ્ધ પણ બોલવામાં આવ્યું છે. તેનો ખાસ હેતુ.
હજી ચોક્કસથી કૃપા, જે આ જે સંગઠન છે શીખ ફોર જસ્ટિસ, તેમના દ્વારા અવારનવાર જે ભારત વિરોધી જે સૂત્રોચ્ચાર છે તે કરવામાં આવતા હોય છે અને હાલમાં જે યોજાનાર G20 summit છે તેમાં જે વડાપ્રધાન ભારત જે છે નરેન્દ્ર મોદી, તેમની સાથે પણ મુલાકાત કરવાના હતા જે કેનેડાના વડાપ્રધાન છે તેને લઈને પણ તેમના દ્વારા આક્રોશ છે અને જે સૂત્રોચ્ચાર છે જે ભારત વિરોધી કરવામાં આવ્યો હતો, જે સૂત્રોચ્ચારમાં જે કિલ ઇન્ડિયા સહિતના જેવા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા અને જે વડાપ્રધાન ભારતના છે નરેન્દ્ર મોદી, તેમની વિરુદ્ધ પણ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જી.
બિલકુલ, 23 નવેમ્બરથી આ વિરોધ જે છે તે શરૂ કરાયો છે, ક્યાં સુધી આ વિરોધ નોંધાયો છે?
જી, ચોક્કસથી આજે 23 નવેમ્બરના રોજ જે વિરોધ છે તે શરૂ થયો હતો અને આ આગામી સમય દરમિયાન જે અત્યારે હાલમાં તો જે વિરોધ પ્રદર્શન છે તે ચાલુ છે અને આગામી સમય દરમિયાન તેમના દ્વારા જે વિરોધ છે તે કરવામાં આવી શકે તેવી શક્યતાઓ છે. અને હાલમાં તો જે તેમના જે મુખ્ય જે કહેવાય કે જે આતંકવાદી જાહેર કર્યું છે ભારતે, જેનું નામ છે ગુરપતવંતસિંહ પન્નુ, તેમના દ્વારા આ લોકોને ઉશ્કેરવાની કામગીરી કરવામાં આવી છે. જી.
બિલકુલ હિમાંશુ, તમામ માહિતી બદલ આપનો આભાર.